નમસ્કાર મિત્રો મિત્રો તમે જાણતા હશો ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને. મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે ઘણી ફિલ્મો બનાવી છે અને સુપરહિટ પણ ગઈ છે. ત્યારે મિત્રો, અત્યારે હાલો ભેરુ ગામડે નવી ફિલ્મ લઈને આવી ગયા છે અને આની ફિલ્મની અંદર કયા હિરોઈન દેખાવાના છે, કોણ દેખાવાના છે, આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મિત્રો, વિક્રમભાઈના ચાહક હોય તો એક વિક્રમભાઈ ઠાકોર વિશે મસ્ત કોમેન્ટ પણ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આની અંદર એવું જોવા મળી રહ્યું છે કે મમતાબેન સોની જોવા મળશે અને પિક્ચર પણ એક વર્ષ ઘણા વર્ષો પછી વિક્રમ રાધાની જોડી આ પિક્ચરમાં જોવા મળશે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે ઘણા વર્ષો પછી મમતાબેન સોની સાથે કામ કર્યું છે. તો લગભગ મને તો એવું લાગે છે કે આ સુપરહિટ મૂવી જાવી જોઈએ, કારણ કે ઘણા લોકો વિક્રમ રાધાની જોડી જોવા માટે બેઠા છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે ઘણી મહેનત પછી મમતા સોની સાથે આ ફિલ્મ લાવી છે હાલો ભેરુ ગામડે. તો આ ફિલ્મ તમે જોવા જવાનું ફેમિલી સંગાથે ભૂલતા નહીં. તો મિત્રો, આ હતા વિક્રમભાઈ ઠાકોર અને એમના ફિલ્મના સમાચાર. તો મિત્રો, મળીએ છીએ આપણે બીજા વિડીયોની અંદર.